દાહોદ પોલીસે ગણતરીના જ કલાકમાં જૈન સાધ્વી અને શ્રાવકના મૃત્યુના કેસમાં મેળવી સફળતા. દાહોદ જિલ્લામાં કંબોઈ ગામે અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે પર વહેલી સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક જૈન સાધ્વી અને એક શ્રાવકનું મૃત્યુ નીપજ્યું. લીમખેડાથી દાહોદ તરફ વિહાર કરી રહેલા જૈન સંઘ પર અજાણ્યા વાહને ટક્કર મારી નાસી જવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક એમ બી વ્યાસ અને જેપી ભંડારીના નેતૃત્વમાં એકસો ત્રીસ પોલીસ કર્મીઓની આ ટીમો બનાવવામાં આવી. ઘટના સ્થળેથી મળેલ વાહનની ગ્રીલના આધારે તપાસ શરૂ કરવામાં આવી, જે મહિન્દ્રા બોલેરો પિકઅપની હોવાનું જણાવ્યું. પોલીસે સિત્તેર કિલોમીટર વિસ્તારમાં લગભગ સો સીસીટીવી કેમેરાની ફૂટેજ તપાસી અને નેત્રમ એએનપીઆરની મદદથી શંકાસ્પદ વાહન જીજે વીસ વી છ્યાસી પંચાવન ટ્રેક કર્યું. આરોપી જાવેદ ઉર્ફે રાજા અસલમ શેખ, રહે દાહોદ માળીના ટેકરાને ઝડપી પાડવામાં આવ્યો છે, જે કચ્છના માંડવીથી દાડમભરી દાહોદ આવી રહ્યો હતો. આ કેસમાં પોલીસની ત્વરિત કાર્યવાહી અને આધુનિક તકનીકનો ઉપયોગ કરી ગણતરીના જ કલાકમાં ગુનેગારને પકડી પાડવામાં સફળતા મળી. લીમખેડા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર પ્રવીણ કલાલ, ઝાલોદ.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે આજ રોજ વહેલી સવારના સમયે જૈન સાધ્વી મુનિ અને તેમના શ્રાવક લીમખેડાથી દાહોદ તરફ વિહાર કરી રહ્યા હતા. એ વખતે કંબોઈ ગામની પાસે એક અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારી તેમનું મોત નિપજાવ્યું હતું. આ બાબતે ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ બે ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને જિલ્લાના આઠ જેટલા પીએસઆઈ, પીઆઈની અલગ અલગ ટીમો બનાવી ગોધરાથી લઈ અને કતવારા સુધીના, ખંગેલા સુધીના તમામ સીસીટીવી કેમેરા, જે સો ઉપરાંતના સીસીટીવી કેમેરા હતા, જે ટીમમાં લગભગ એકસો ને ત્રીસ ઉપર માણસો હતા. આ તમામ માણસોએ ડેપ્થમાંથી જેટલા બી રસ્તાઓ મળી રહ્યા છે, તેમના ઇન રસ્તાઓ ક્યાંથી છે, બાયપાસ રસ્તાઓ ક્યાં છે, એ તમામને ઝીણવટપૂર્વક ચેક કરી જે ફેટલ નિપજાવનાર ગાડી છે એ ગાડીને શોધી કાઢી અને તેમના ચાલકને પણ શોધી કાઢ્યો છે અને અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કર્યો છે. તપાસમાં એવું જણાય છે પ્રાથમિક દ્રષ્ટિએ કે જે ચાલક છે એમણે પોતે બેદરકારીથી નેગ્લિજન્સી ડ્રાઇવિંગ કરી અને પોતે જાણતો હોવા છતાં કે ભાઈ આ પ્રકારનું કૃત્ય છે એ માણસનું મૃત્યુ નિપજાવી શકે છે, તેમ છતાં એક રશિયન નેગ્લિજન્સી ડ્રાઇવિંગ કર્યા અને જે રાહદારી ચાલી રહ્યા હતા એ રાહદારીને પાછળથી ટક્કર મારી તેમના બંનેના મોત નિપજાવી અને જગ્યાને ત્યાં મદદ કરવાને બદલે ત્યાંથી છોડી દઈ અને નાસી જઈને ગુનો કર્યો છે. જે અન્વયે લીમખેડા પોલીસ સ્ટેશનની અંદર આ લગતનો ફેટલ મોટર વ્હીકલના નિયમો અને નેગ્લિજન્સી ડ્રાઇવિંગની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની તજવીજ હાલમાં ચાલુમાં છે.